ઋષિકેશભાઈ, આયુષ્યમાન કાર્ડમાં કેટલાક ટેકનિકલ એરર આવી રહી છે, નવા કાર્ડ નથી નીકળી શકતા, શું સ્થિતિ છે અને સરકાર શું પગલાં ભરી રહી છે?
મારી પાસે જે માહિતી છે એ પ્રમાણે મેં પરમ દિવસે જે ગૃહમાં જવાબ આપ્યો એ વખતે ચોવીસ કલાકની અંદરવાળા કેવળ બસો પાંચ જેટલા જ આયુષ્યમાન કાર્ડ કાઢવાનું બાકી હતું અને બાકીના બધા જ, જે હું આ પ્રી ઓથની વાત કરું છું, બસો પાંચ જેટલા જ હતા ને આયુષ્યમાન કાર્ડ કાઢવા માટેની જે આખી પ્રોસિજર છે એ એમાં જે કોઈ ટેકનિકલ એરર આવતી હશે તો હું જોઈ અને એ બાબતે તાત્કાલિક ધ્યાન દોરેલું છે અને છતાં પણ ફરી હું ધ્યાન એનું દોરી દઈશ.
એસ્મા એક્ટ લગાયો છતાં આરોગ્ય કર્મચારીઓ આંદોલન પર છે, સરકારે પગલાં પણ શરૂ કર્યા છે, કોઈ ચર્ચા વિચારણા થશે?
આરોગ્ય કર્મચારીઓ એટલે કે એફએચડબલ્યુ, એમપીએચડબલ્યુ એની જે સબસિક્વન્ટ સાત જેટલી કેડરો છે એ લોકો હડતાલ ઉપર છે. એ લોકોએ જે માગણી આપી છે એની ચર્ચા વિચારણા પણ કરી હતી. એમાંથી એક માગણી છે સ્વીકારવા પાત્ર હતી અને બાકીની જે ગ્રેડ પે સુધારવાની માગણી હતી એના ઉપર આરોગ્ય કર્મચારીઓ અત્યારે કાયમ રહ્યા હતા. પરંતુ એમાં રાજ્ય સરકારની અંદર ઘણી બધી કેડરો હોય છે, એટલે એ રીતે સમજ્યા વિચાર્યા વગર અથવા તો એનું ચિંતન કર્યા સિવાય એ ગ્રેડ પેની બાબતોમાં વિચારી શકાય એમ નથી. એ સમગ્રતઃ આખા રાજ્ય સરકારની અંદર એ વિષયની ચર્ચા કર્યા પછી જ એ બાબતમાં હા કે ના પાડી શકાય. હવે એ વિષયને લઈ અને આરોગ્ય કર્મચારીઓ જે હડતાલ ઉપર ઉતર્યા છે એટલે સ્વાભાવિક છે સરકાર પણ કડક જ છે. સૌથી પહેલાં તો એ હડતાલ સમાપ્ત કરે અને સમાપ્ત કર્યા પછી એ ટેબલ ઉપર આવે. બાકી તો અત્યારે કોઈ વાત કરવાનો પણ કોઈ અર્થ નથી. આ સરકારે એસ્મા એટલે કે જેમ વીજ વિભાગ છે, પોલીસ કર્મીઓ છે, એ રીતે આરોગ્ય પણ એક એસેન્શિયલ સર્વિસ છે, સીધી પ્રજાને સ્પર્શતી સર્વિસ છે. આ રીતે હડતાલ ઉપર ઉતરી જવું એ ખૂબ ગેરવ્યાજબી છે. મારી તમામ હડતાલ ઉપર ઉતરેલા કર્મચારીઓને એક વિનંતી છે કે ખૂબ ઝડપથી આપ આપની એક કે બે દિવસમાં હડતાલ સમાપ્ત કરી અને પોતાની ફરજ ઉપર પાછા ફરો. અને જે સરકાર પગલાં લઈ રહી છે, સરકાર આ બાબતે ખૂબ જ ગંભીર છે. લોકોના આરોગ્ય સાથે થતા ચેડા સાંખી લેવા માટે સરકાર તૈયાર નથી ને છાસ વળે. હજુ તો બે હજાર બાવીસમાં એકવીસની અંદર એ લોકોએ હડતાલ કરી હતી ને એમની માગણીઓ હતી, માગણીઓના સંદર્ભે ચર્ચા કરી અને કેટલાય મુદ્દાઓના નિરાકરણ અમે લાવ્યા હતા. એટલે ચર્ચાના અંતે કોઈ પણ વસ્તુનું નિરાકરણ આવતું હોય છે, પરંતુ આ તમામ જિલ્લાના પ્રમુખોને એમનું જે મુખ્ય મંડળ છે એને જીએડીની માન્યતા પ્રાપ્ત છે કે કેમ એ મને ખ્યાલ નથી, પરંતુ આ તમામે તમામ કર્મચારી મંડળો જિલ્લાથી લઈ અને રાજ્ય સુધીની મારી વિનંતી છે કે ઝડપથી તમે આ હડતાલ પાછી ખેંચીને પોતાની ફરજ ઉપર પાછા ફરો.
કેગના કેટલાક પેરાનો સતત કોંગ્રેસ ઉલ્લેખ કરી રહ્યું છે. આઈકેડીઆરસીના સંદર્ભમાં દવાઓ પણ કેટલીક બજાર ભાવ કરતાં વધુ ભાવથી.
મેં પહેલાં કહ્યું એમ, એ હાફ માર્જિન છે, પેરા છે, એના ખુલાસા પૂછ્યા છે અને ખુલાસા પછી એના ફાઇનલ પેરા થતા હોય છે. એ જો સ્વીકારવા પાત્ર ન હોય તો એ પેરો બની રહે, પરંતુ જ્યારે કોઈ વસ્તુ કેગ દ્વારા પૂછવા પૂછાવટ કરવામાં આવી હોય અને પૂછવામાં આવી હોય ત્યારે સ્વાભાવિક એના જવાબો પછી એ વસ્તુ ફાઇનલ થતી હોય છે. આક્ષેપો કરવા એ કોંગ્રેસની રાજનીતિ જ રહી છે, પરંતુ સમગ્ર રાજ્યની અંદર અત્યારે આરોગ્ય વિભાગ હોય કે કોઈ બીજો પણ વિભાગ હોય, ખૂબ ઝડપ ઝડપથી અને સારી રીતે આદરણીય ભૂપેન્દ્રભાઈના નેતૃત્વમાં કામ કરી રહ્યું છે.
વિક્રમ ઠાકોરના સંદર્ભમાં.